હા, મારું સાબરકાંઠા. વાદો, હા, મારું હિંમતનગર.
આ પગ દબાઈ કીધી.
સરદાર, આપણે ગુજરાત શાળામાં એડમિશન લીધું તે 4000 સ્કોલરશીપ આવી હતી.
તારી મારું ને મારું ઓના મુઢા આગળ પાડ, ઓના મુઢા આગળ પાડ. હા, મોઢું દબાય, બે હાથ સુધ નહીં તારા મોઢું દબાય. અઘીજે શું ખુલે?
ના.
ફોગ જેવું પાડે છે તું તો.
તે તો કશું ખવડાતા નહીં બા, પેલા સણા ને પેલા મૂળા ખાતા એ કાઢ્યા છે.
ત્યાં ઠાકોર તો બે ફોન થઈ જાય ને એવું લાગે. એ સીધો ઉભો રાખ, લપ દેખ બે તો લોબો થઈ જાય, હાથ નહીં પાછી હોશિયારી કરે છે, સમજો? એ પેલો જોજે રે.
સવણું લેવા જશે.
સવાણું લેવા ગયો છે. એને ફોન કર, ડિજિટલ બેલેન્સ કરાવી તું મારામાં. એને ફોન કર કે ભાઈ તું કેટલા.
સરદાર, તું ગદ્દાર ને કર્યો, તું એકલો એકલો બુધાલાલ ખાઈ ગયો, મને ના ગમ્યું આ.
હા, તો મને નોકર રાખે છે નહીં? આ તો શું નહીં તારા બુધાલાલ ખાવી છે. સીધો સીધો ઉભો રહેજે, કનંગ પગ કાપી નાખે, એક પગે ઉભો. પેલા ફોન કર. એ ફોન કરતા ફોન લાગી જાય, રિંગ જાય છે. બેલેન્સ કરાવી છે.
Not answering બોલે છે.
ગુજરાતી કે.
જવાબ
એ સીધો ઉભો રહેજે તું. હા.
જવાબ નથી આપી રહ્યા.
એટલે હું જવાબ નથી આપ. જા લમસીને ફોન કરો.
હેલો, ચાલ અમજી.
તારા હંગાત વાત નહીં કરું. ઓ સરદાર, બોલો છો.
હા સરદાર.
લૂંટ મારમાં કેવું છે?
તો જ આવું સરદાર.
લોખંડ ભંગાર વાળો પેલો સવાનું લઈને નીકળ્યો છે તો થોડું મુઠ્ઠી સવાનું લેતો આવજે, ગરી મોઢું થાય.
હા સરદાર.
અને ફોનમાં ફોનમાં નારા તો.
એ હા.
349 નું રિચાર્જ થાય છે. ઠાકુર ના 3 દાડાથી પકડી રાખે છે, એનું શું કરવા છે? જલ્દી આય.
આવો.
આયો.
તે ફોન આસીન પકડજો, આઈફોન સર ડિસ્પ્લે મોંઘી આવે છે.
કોની ડિસ્પ્લે મોંઘી આવે છે? લેતું આવજે, 7-5 મળે તો.
એ હા.
હા, જલ્દી આ હેડ.
સરદાર, સરદાર, સરદાર જો છે સરદાર.
સરદાર, સરદાર ને તો પથરી થઈ ગઈ છે, તે પોસ્ટ પોસ્ટ મિનિટે મુતરા જો છે, બાવળિયા નોઠા ઉભા થઈ ગયા છે.
તૂટી ગયો મારો તો.
આ કારડા સર હું આવતો હે.
સરદાર ને પથરી થહે ને બધું થહે.
સરદાર આપણી આબરૂ કાઢો છે.
હા.
એ ઉપાડા પગ દબાય.
ના, મને તો મારા સરદાર ના આપે લાગવા કસ જોઈ ના માટે. અને પેલો આપણા સરદારની આબરૂ કાઢતો થાકી ગયો, એટલા એટલા થાકી ગયો.
અરે તું પગ દબાય. હાલ હાલ પાછળ મારી ના હો જોઈ ને પાછળ મારાજી આઈ જા, આઈ જા.
બસ તમારા સરદારને હારું લાગે મારે તે.
પગ દબાય, પગ દબાય, પગ દબાય,
ના, આઈડેન્ટિટી કાર્ડ છે, બતાવો, પગ દબાવવાનું.
પગ દબાય. લગ ઝાપટમાં આવ્યો તો થોતરો નીકળી જાય બધો મુઢાનો.
હું તો સરદારને કહી દઈ અને સવાણું ખવડાવીશ, કોઈ તું ખવડાવશું ને બુધાલાલ તે જ આલું છું મને.
આને
તાને આઈ ગયા પાછા મફતની વેણી કઈ સરદારના તે 20 કિલો ખાઈ ગયો છું અને 7 કિલો સુનો. આ દે સરદારને કેવું છું.
દોઢના એના થતો
હું તો કહી દેવાનું, મન મારું છું પછી પટ્ટી પટ્ટી.
પેલો ગમજીનો ઊંચો કરીને ફેંકી દે. સરદાર તો છે સરદાર
સરદારને પથરી થઈ ગઈ છે, ઓઠ ઉતરવા જાય છું બાવળિયાનો ઓઠ.
એટલે કેટલી વખત ઉતરે છે લેવો.
એટલે પથરી થઈ 5-5 મિનિટે ઉતરું છું.
હવે સરદાર ખરો ને, મેં એક બે મહિના વગર રાખશે રે. હું જ છું બીજો સરદાર હોયનું. તારે મારા પગદાર મારા તારે સેવા કરવાની છે, બરાબર?
ના, હું તો કહી દઉં સરદાર ના આવે, બધું સાચું સાચું કહી દઉં છું. બીક આલે છે બીક.
હવે કોઈ મને બીક છે સરદારની? બીક છે?
હા, તે આવા દો, સરદાર ને કેવું છું, આવા દો.
જો આવે હેડી ને આવા દે, આવા દે,
હા, તે આવા દો, હેડો જુઓ તાને સેવી બીક નીકળી જાય છે, જોઈએ છીએ.
આવા દેવો તો નહીં. હવે જો સરદારના બૈરા ના ફાડી નાખો ને તો હું તાર મને કેવા હું ના જોઈ સર તાન તાનવરી
હેસ તો ફાડીને બતાવજે, હું દોઢો તૈયાર છું. હા, આવો સરદાર,
સરદાર આ સરદાર
હું સાચું સાચું કઈ આલું છું.
એ
હરી ગયો સરદાર.
સરદાર આપણને શું કહે છે? અને આવો તો તમારી કાપતો તો પેલા બાદ થઈ ગયો તો તાંડો.
સરદાર ના મોટું છે લાગે સરદાર.
ચવન લાયો તું?
સરદાર જવાનું લેવા જતો ને તે હરિયે ને હરિયે મારે છે તો ઉતરી જાય હો તે ના હોય તો.
50 50 ગામની અંદર કોક છોકરું રોવે ને વાહ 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 એવું કઈ. એ ઠાકોર વાહ, મુજો દોત નહીં કર. 50 કિલોમીટર સુધી આજુબાજુનો ગામની અંદર હિંમતનગર, મોડાસા, સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કોઈ પણ જગ્યાએ છોકરું રોવે ને તો સમજી જવાનું સરદાર તો અહીં નીકળ્યો છે. અને એક હું બોલ્યો
સરદાર, એ સરદાર, તું સમોનું હું તું ખીલીએ મળે ને તને તો મને યાદ કરજે, તને એક ખીલી ના લેવા દેવ ને.
એ તારા ફોન આવે છે
હા, નહીં આવતો.
ઝૂ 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 આખો વા બેઠો હશે સરદાર.
તું આ તો ની નક પાછું પાદે ભૂંડું ભસ.
હા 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 હા
બાબા રે
તમારાથી બીજું થાય એવું છો સતે?
સરદાર પેલો તમારી બાજુ આવજો તો મને મારે ને રે.
નટુ ગાબા
હા
એના મારા હોમાં સમક્ષ કરા, એને કાપી નાખવાનો સરદો નટુ ગાભાને.
એ તો નહીં
હું કહું છું 3 દિવસ દીધા એ કશું ખાધું નહીં, પણ આ સરદાર તમને પૂછ્યા નહીં મેલા.
નહીં ખાધી.
આ તો ઢોળી થઈ ગયું.
સરદાર
અઠવાડિયું થઈ ગયું.
હા
સરદાર નથી ખાવા કોઈ નહીં.
માર તો નવમો દાડો છે.
એ ઉભરો સરદાર, વધારે બોલતો નહીં.
ઠાકોર
આ 10 દિન આ નહીં સરદાર બે ગુણ કર દે.
એ ઠાકોર,
ગબલો હુંગારવામાં આવી સરદારની.
ઠાકોર, મને બોલવા દે. હેલે સરદારને બોલવા દે, સરદારને
હા, બોલ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બોલવા દે, સરદારને બોલવા દે. સરદાર બોલે તાન તો કોક થાય.
સરદાર, એ સરદાર, એ
વાત સાચી.
હે ખંજોર,
સરદાર, સરદાર હોભળો છો?
હા, હે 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 કરે છે, હે હે કરે છે.
સરદાર, મારા ઠાકોરના તો ટ્રેનિંગમાં મેં લેવો, કોઈ કોમના નહીં તમારા બે.
તારા એ વખત બે હાથ કાપી નાખે ને સારું કર્યું. જો પગ કાપી નાખે ને તો એક પગે તને ઊભું રહેતા નહીં ફાવે, સમજો?
કશો વાંધો નહીં.
આપણા ઘરથી ખરું ને તે પેલી બુઠી ગન લાવી દઈએ આવડી મોટી.
હા, ઘરની વા બાજુના ગામમાં તો બંદૂકો રાખે આવી તમારથી તો મોટી અને ઊંધી ઊંધી બંદૂકો મારે છે.
હા હે,
હા.
એ તો મેં ભરા સફળતા ના આવડે એટલે હું ધીજ મારું કા.
ઊંધી મારે ભલા. આપણા ઠાકોર નું નામ આજથી 70 વર્ષ પહેલાનું છે. આપણો વંશ ખરો ને, ઓની કોઠી બોઠી બરબાદ કરે ઓનું આખું ખાલ.
ઠાકુર નો વંશ મટવાનો નથી ને મટશે નહીં સરદાર. ઠાકુર નો વંશ રહેશે, રવાનો હંમેશા રહેશે સરદાર.
ઓહો કરો મારો સરદાર.
સાઈડમાં આવી ગયો.
સરદાર,
સરદાર, સરદાર કી જય હો.
જય હો સરદાર,
લે નેચર બેહો, બે નેચર
સરદાર
સરદાર કી જય.
બેહો, પેલા નેચર બેહો.
ઠાકોર હતો અને રહેવાનો.
આમાં પડવાની સોબળો પેલાનો વેત જ થઈ જાય રાજુ નાયક ની હંગ્ર.
ઓ પરવાની.
સરદાર મચા થઈ ગયા.
ઠાકોર, ઓયથી 15 કિલોમીટર આવતો નહીં યાર, મજા નહીં આવતી મને. હું આમ પાછળથી મેલે ને તો હવાનું ભૂલી જઈ.
વાહ વાહ સરદાર.
સરદાર ને મસા થઈ ગયા.
ઓયથી 15 કિલોમીટર રાજુ નાયક નું દવાખાનું, એ તારો પ્લાસ્ટર જૂનું નહીં નહીં હમણાં ઓના રાગ રાગ.
અરે સરદાર ને ગોદરું તો ના ચાલો.
એ સરદાર ને પથરી થઈ જશે, સરદાર ખાટલા ઉતરી જાય છે એટલે ગોતરું રાખતો હું.
પેમ્પર્સ પહેર આવતા હોય તો
પૈસા શું?
20 રૂપિયા લોન કીધા કે તમે આપે બે પોસ પોસ પાપી તને ના પાડતો તો મારા લઈ લીધા.
એ પૈસા
મુલુટી લાવે તો માર મુખ ખાતો મુતરી જાય ઓ.
ના ચાલો સરદાર, હવે 20 રૂપિયા મારા હતા.
સરદારે આજ
તને કે તું માલે
સરદારે આજ હુંદી કોઈનો પૈસો પાછો આલ્યો નહીં.
આમ સીધો ઉભો રહો,
આમ સીધા
સીધો ઉભો રહો.
સરદારે
લાવી દોડ ભોપ્યા છે.
સરદાર હે, સરદાર હે.
ઉભા મનકો ખાઈ જાય તમારે, ઉભા મનકો ખાઈ જાય તમારે.
5 લાખ વાળું કાર્ડ નહીં, બે જો હમણાં કાર્ડ નહીં આપે.
એ સરદાર, રૂમાલ ના ખ્યાલજો.
એ રૂમાલ નાખ્યા.
એ ના ના ખેલતો, ના ના ખેલતો. પગાર આલે થયું, પગાર આલે થયું.
ઠાકોર સાહેબ, ઠાકોર સાહેબ.
ઠાકુર ઠાકુર સર.
આ બે વાર
હું આમ જાઉં છું ને છોકરાને, હું આમ જાઉં છું ને.
દોઢો ના બોલો તો એવો ડૂસો ભરે હું તો.
સરદાર, આપણી ભાઈબંધી સાચી હો.
એ
ભાઈ બંને ની દોઢું નહીં બોલવાનું એવું.
ઝાલમસિંહ, આપડે પેલું પિક્ચર જોવા ગયા હતા, ખબર છે?
કઈ
પેલો ડોન નંબર 1 માં પેલો શીટ બનાવે છે, શીટ બની જાય રહી.
ઊંધો પડી જા હરખો
સરદાર ઘણા સમયથી
હરખો હરખો હરખો.
કા મંડે છે. શીટકની બનાય, શીટકની બનાય.
હકની વાર આવી તો કેમ નહીં બનાવું?
ઓ આ બહુ દોત કાઢે સરદાર.
સરદાર બ્રશ નહીં કરતા લાગતા હું ડાયસ વાત.
હા હા, જો વિઝિબલ વાઇટ વાપરતા એમ કે છે.
સરદાર, ચીટું વાપરો છો?
કોની સોરી છે બસંતી? કોની સોરી છે બસંતી?
એ નથી,
ઓ વાહ,
એ સોરી, મારી સોરી નોમ ના લેતો.
એ નતો.
છોકરી બસંતી વાળી સોરી છે, પકડી લાવો એનું, મારું હગું કરી નાખો.
હવે એનું હગું થઈ ગયું પૈણી એ જીએ તું.
ભાઈજી આ તો એવું થઈ લાવો એને, હોય ને સારવાની છે.
હવ
આર્મી વાળો છે, ના લવાય.
હા મૂતરી જા અમારી આ તો
એ આમ ના પડાય.
દુખવા માંડ્યું લે. એક વખત આર્મી વાળાએ પણ મારે તો ને તે ઊંધો પાડી અને આમ આમ પોતે હોટે મારતો તો એનો પ્રોગ્રામ કેન્સલ. ઠાકુરની સોરી નો પ્રોગ્રામ કેન્સલ.
હા ચાલ હે
ઠાકુર નો જમાઈ જેવો તેવો નહીં.
આ ઓલા છોડી દે. ઠાકુર હવે ડાન્સ કરે હોય કે બ્રેક ડાન્સ કરાવે, નાગિન ડાન્સ કરી છોકરીને પૈણાઈ દીધી ને આર્મી વાળા હંગાથી.
હાવ
વગાડું ગીત
બગાડ
ડાન્સ કર, વગાડ ગીત વગાડ.
વગાડું
એ આઈફોન 13 પ્રો માં વગાડ.
એ ક્યારે તો લાય, ક્યારે તો લાય ઠાકુર,
એ
ક્યારે ક્યારે
ક્યારે ક્યારે લાય, ક્યારે લાય હરખી સરદાર હું ક્યારે લાય પાડી દેવ ના હતા તો કઈ બાકી ખાઈ જાવ.
એ સરદારો મુ ડાન્સ કરાય. વામ
એ ઠાકુર ને ઘર બાગાતા આવતા હી હરખો નીકળતો
બસ
હું સરદાર
નાગિન ડાન્સ કરાવ ઠાકુરને. બે સાઈડમાં બાળો અને એકલા ડાન્સ કરવા દો.
પણ તો હાથ જ નહીં.
હાથ નહીં દાદા, ઓલા પાછળ બે હાથ ઉભા કરો નકલી.
નહીં.
હવે આ નાગિન ડાન્સ કરાવો.
લે
ઉભા, હું સપેડો બનું છું. ઉભા, તમારે ખાવા દે.
એ નાગિન વગર લે, નાગિન વગર.
સરદાર, શરદી થઈ ગઈ મને.
ગળી જવાની, ગળી જવાની.
જલ્દી જલ્દી કર કે જલ્દી કર.
હું પ્રકમ હું ઓપરેટર નતો હત્યા વરથી.
એ સરદારથી અવાજ વધારે નીકળે તમારે બેવાનો.
હા સાહેબ.
એ જંગલી રમીની રમાની આપણે ગઈ વખત બાજરી વેકાઈ જીતી.
ભૂલ થઈ, ભૂલ થઈ, ભૂલ થઈ.
એ સરદાર, એ તો એરો ટાઈપ આવી યુટ્યુબમાં.
તું ભણેલો છે?
આપણે બે જોઈને તો પણ સરદાર ચમ ભૂલી ગયા? આપણે બે હંગાતી જતા ને બાલ મંદિરમાં.
એ ના પાડી સરદાર, આપણે ના પાડી છે લે મારી કાની.
તને કીધું ડાન્સ કરવા, તને કીધું ડાન્સ કરવા, તને કીધું ડાન્સ કરવા. સાહેબ નું બોલા.
સરદાર
એ બધા
ઠાકોર આઈફોન
ઘેર જતો રે, હું આવી હો.
આ બધા સરદાર ફેમમાં દેખો તમે આવા જઈ.
છે, ઠાકોર આઈફોન છે મારે કન.
સરદાર તો લે.
અરે અરે ધોમણિયા જેવું.
સરદાર ડાન્સ સારો કરો તમે હો.
પોલીસ આવી લે.
અરે પોલીસ ની આઈ સરદાર, અરે પોલીસ ની આઈ. આ તો મારા ખાટલા બે ગયો સાહેબ રે, ખાટલા બે ગયો.
સરદાર નો જગ્ગે દેખાય.
સિત્તે મારે છે.
હવે ખાટલા બે ગયો નો રામા કૃષ્ણ વાગ્યું.
તું ભાઈ કેમ બેસ્યો ખાટલામાં?
અરે નહીં ન એવું નહીં, એટલે બે નકર ના આવી ગયો ચાલ નહીં.
આપણે સરદાર બહુ તૈયાર તો નહીં લાગતું.
તારા હાથ નહીં, પગ તો તને પગ રૂપાળા લેલા છે.
મને આવા તો મને આમ કહી દે
એ વાત તો આજે ઊભા કરો તાલે ઊભો કરજો મને.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
આ વાગ્યો વાગ્યો સરદાર. અરે સરદાર સરદાર સરદાર
સરદાર જમક મરી જાય.
સરદાર સરદાર કઈ ઊંઘવા જાય છે જોઈ તે.
આમ અરે ભાગીએ.
મરજા લે.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, નીકળી જા.
હાથમાં નામ આવે સરદારે, હું તો એનો લાડક વાળો છું, એનો લાડક વાળો છું.
સરદાર ના ગોબર હે પાવડર લાદો હરું બે નહીં આપણે હમ.
સરદાર થાકી ગયા છે. અત્યારનું મનોરંજન આટલું બરાબર છે. ખાવા પીવાનું કોઈક સગવડ કરો, બરાબર છે.
બોરિયાની દુકાને સવાણું વેચવાનું બંધ કરી દીધું. સરદારનું નામ પડે છે ને તે તો ઉઠી જ પડ્યા છે.
છૂટી પડે બધા.
હવ
સરદારનું 10 કિલોમીટર સુધી નોમ છે.
તો એ પેલા ધીરભાઈ તો કાલ તો નાચ પાડતા હતા, તમારું નામ લીધું તે લાખો માં દોડ્યો તો મને તાન
એવું કોઈ પણ ની દુકાને જતો રહા હોયથી નટુ ગાભાણ કર નાગારથી પછી પાછળ દુકાન થઈ કાન જઈને.
હા હા, હું જાઉં છું, હું જાઉં સરદાર, હું જાઉં.
કોઈ ઇજ્જત નહીં, લાખો માં દોડ્યો સરદારના લીધે.
ઇજ્જત સરકારની છે. સરકાર આવશે તો આખી દુકાન લૂંટી લેશે.
હું લઈને આવું છું ચમન તો આરામ કરો, આરામ કરો તમે.
પાપડી ડુંગળી, પાપડી ડુંગળી.
સોડા હે ડુંગળી વિઝિબલ વ્હાઈટ મંગાવો.
એ પગલા ભાઈ ચાલ.
લાખો માં આવો દબાવ. ક્યારનો તવણું પોણી લેવા જઈશ, મને તો તરણ ભૂખી લાગે છે ને, મને જીવાતું નહીં એમ ગીરાવાય.
ભૂખ ને તરસ તો સરદાર ને જોરદાર લાગી છે, પણ ઓયથી કોઈ ગામડાની અંદર ડાકુ જાય ને તો બે ત્રણ ને વેધીને જતો હે રે, ગળો બળો કાપી નાખ્યો હે, લોહી લુહાન થઈ ગયો હે, એટલે એને આવતા આવતા વાર લાગે. એટલે આમ સરદાર માટે પોણી લેતા આવો.
પણ ઈ તો સરદાર આ પોણી તો બધા ગોટ દઉં છું.
એ તો તને ને મને ખબર છે, પબ્લિક ને થોડી ખબર છે કે ઈકન બધા ગોળ ધોવું છે, પી લેવાનું હોય એ તો ધોવાઈ જાય.
હાથી લેતા આવશું હેડો, તમારો લે ડબલું ભર લાવશો બાજુ.
હા જોની, તું તો મારા માટે મિનરલ વોટર લેવા જતો હોય એવું કર્યું.
અરે તને કેટલી વખત કીધી મેં તને, પેલો સરદાર હતા તાર ફોન નહીં કરવાનો. એવો બે 45 વારનો થયો રે, દોનો તો બૂઠો છે, તારે હવે પર તને ભાર હતો, આથી ખબર નહીં. તારે તો નાની પાડ્યું ને આગળ ફોન નહીં કરવાનો તાર મને. તાને હરી જેવો કાલ મળી જાય, આપણા બધું આપણું છે, પછી તને હોય જ રાખવાની છે ઓઈલીમાં. એ મરી જાય એટલે આ બધું વેચી ખાવાનું છે આપણે. ઉનાળામાં તાર કેરીઓ જ વેણવાની છે. તાને વળી એના પર તો ફોન ના કરવાનું. એ આખો તમે બુધાલા ખા ખા કરી મોઢામાં શ્વાસ ચેવો આવે છે તે. તાર તો નાની પાડ્યું. અરે હો હો ભર, હું કહેતો કે બટાકા ડુંગળી શાક બનાવજે, લહણ નાખી સારું કરીને બનાવજે. પેલી વખત કેવું તું એ કર્યું તો આ કોર કોર બનાવવાનું ગ્રેવી વાળું આપણે તો એવું ખાઈએ છીએ. અને ચવાનું લેવા હું નીકળ્યો છું ને તો આપણે ઘેર પડ્યું ને તો સારી ફોરેજ નાખીને આલી દે કે તો ને આલુ જાય એટલું આ પૂરો જ કરી દેવાનો છે ને. અને એની જોડે પેલો છે ને દોરી મેલે. હવે પેલો નહીં શું દેખાય કાળો બુ, એનું મોઢું જેવું છે તોતરાઈ ગયેલું. હે રે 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 પેલો વાહ, પેલો નહીં જતો વાહનો ધોવા જાય છે લી. હે રે રે હે રે રે. આ તો કેટલી વાર લાગે તાર બનાવવામાં? આ તો પેલો હોય જોઈ જાય ને રે ચેલો તો તરત સરદારને કહી દે, સરદાર તો ઉલળ્યો મારા સહ વાત તો કરતો નહીં મોઢામાં.
પોણી તો ભૂંડ બસ ગંધ મારે છે ને આવો આ ઉપી હે, મને તો લઈ જા દે, પણ પાછું મારી ગાલે મન નહીં લઈ જાવ. અલે આવો હોય તું તો સવણું લેવા જતો ને,
સરદારને ના કહેતો, સરદારને ના કહેતો, તને ચવાના ના હમ તો સરદારને કહે તું ક્યાં તો નહીં,
હું કે દેવાનો, હું તો કહી દેવાનો, હું તો રાજુ જેવો છું, ભીમ ને કહી દે બધું.
સરદારને ક્યાં તો નહીં હોય દેશી દારૂ પીવડાય હું તને. નહીં ના કહેતો યાર, ના કહેતો. આપણે આખી જિંદગી કામ કરવાનું છે, જોરે ચોરી કરો ક્યાં તો નહીં, આ કહી દઉં તને હું ના કહેતો.
હું જાઉં છું, આવું છું.
પોણી કેમ ના લાવ્યો તું? પોણી કેમ ના લાવ્યો?
કેવ કેવ એક ખુશખબરી લાવ્યો છે એટલે પેલો તમાર ચેલો ની એનું નામ એમ જ ભૂલી ગયો તો હજાલમ સિંહ ચૌન લ્યા મોકલે તાનો અબો પડ્યો ને બૈરાન વાતો કરવા બે હતા.
હું ખુશ કરી લાવ્યો. હા ઝાલમ છે. નહીં નહીં નહીં, ભૂસે મરી જાઉં છું હું. ઓતે વાળી જશે.
તમે એવા લાડમાં લાડમાં રાખ્યો તો લેડો બતાવું, લેડો બતાવો.
ઝાલમસિંહ મળ્યો? ઝાલમસિંહ મળી ગયો? એમ કે મરી ગયો ઝાલમસિંહ.
નહીં માર્યો, તમને મારવાની વાત કરતો તો.
લા ઝાલમસિંહ બહાર.
લે હેડો, લે હેડો. આમ આવતો આવતો સરદાર મને બનાવજો હો. તમે મરજો એટલે
એ તારે મારી જ નાખો છે મને.
મારે ખરા તમે કઈ અમર પાટો લઈને થોડા આવ્યા છો.
સરદારના આજ હુંદી જેને દગો આલ્યો છે ને, સરદારને ત્રણ ત્રણ દન હુંદી સંડાસની જવા દીધું.
હા છું.
અને આને જે મારા જોડે કર્યું છે, છેલ્લા 5 દિવસથી હું ચવાણા માટેની હાય તો હોભળ્યો?
આઈ રહ્યો પેલો અધર અધર રહી નહીં જો આ પૂંજીમાન દુકાને. સરદાર હું એને શું બોલાવું?
સરદાર સવાણાની રાહ જોઈ રહ્યા હતા. આ તો કરતો જ નહીં. નેસો આઈ જા, નેસો આઈ જા, નેસો આઈ જા,
ભૂલ થઈ ગઈ સરદાર, ભૂલ થઈ ગઈ સરદાર, ભૂલ થઈ ગઈ સરદાર.
નેસો આઈ જા.
પણ સર તો સર એ તો મને ઉતરતા નહીં ફાવતું.
એ મુત્તરે બંધ તો થઈ જાય કારણ કે સરદાર ના
અરે ઉતરતા નહીં ફાવતું.
ઉતરતા નહીં ભાવતી. પણ ઉતારીને ખાટલા લઈને આય.
હા તો હું આવું છું.
ઓના ઉતારીને ખાટલા હુંદી લે.
લાવું છું.
ઓકે બે, ઓકે ઓકે.
જગભાઈ ને સો મને મારો સોબરો વેતર થઈ જાય.
તને હોપારા નાના તું પાડે તને હોપારા કે હું કા કું દોડાયો છે તું?
એક તારીખ એક તારીખે મારવાના સરદાર નો પદ મને આલ દે હી.
અરે એ ખબર તાર ચો કહેવાનું આવશે? હું તને હું કીધું જવાનું ખબર આવે હોજી હીરું અને
સરદાર સરદાર તું નહીં બનવું એટલે એક તારીખે મરી જાય ને એટલે સરદાર હું બને. તારે મારા પગ દબાવવાના છે આમ.
કઈ તારીખ
ઉતરી જાય જલ્દી.
તને નાના તું પાડી મેં,
સરદાર મુની બને મૂકે દે સરદાર નો મારે તો મને તું બંધુ
નાના તું પાડી મેં તને
મૂકી દેવાનો. હું કામ મારું પડે તે તારું કા ચડી જવું પડે? ભૂસે મારતા તો દેખાત નતા ને વાત કરશું તે
સરદાર લાફ માન તો ચાદર નહીં તને સંડાસમાં નહીં પહેવા દઉં. બધા મારો હાથ પકડીને આગળ થા કે તું એ મને મારે તો એવું કે છે.
દગો આલ્યો સરદાર ને, દગો આલ્યો સરદાર ને દગો.
લે આગળ લે. સરદાર ભૂલ થઈ ગઈ મારી.
નાટક કરવા તો મન મારે તો ધુમ્મા ધુમ્મા.
તું આવનારો સરદાર છે, સાતીના બંધ તોડી નાખવાના હોય કોઈ મારે ને. એ બે જા ને પગ પકડી બનાવવાનો છું.
તમે સરદાર બનાવવાના છો?
પગ પકડી બે જા, પગ પકડી બે. બરોબર? આવનારો મારો દીકરો સરદાર બનશે. બરોબર છે? તું ચવાણું ના લાયો, ચવાણાનો કેટલો પૂછ્યો હતો હું. ત્રણ દાડા સુધી તારા ભાઈએ કોઈ ખાધું નહીં. આ ઘરું હું કઈ ગયું પોણી વગર. સૌ સૌ પોણી પીવું છું. તમારે આવડા મોટા કર્યા. હાર બધું છોડ. પેલી આઈટમ કોણ હતી? છટકવાની વાત નહીં કા નંબર હાલ.
એ બુઠા બૈરું છે મારું બૈરું.
બુઠો કોને કહે છે?
બોલતો ના, એનું નામ નહીં લેવાનું.
હાથ પકડ, એનો નંબર બોલ, નંબર બોલ.
માર દે.
નવરાત્રીમાં સેટિંગ પાડવાનું છે, નંબર બોલ.
78 74 75 76 78 89 80 81.
એ તારા બાપાએ 20 ઓકળાનો નંબર લોબો કરે તો ના, એટલે થોડું ઘણું તો શીખડાય તું, સમજો?
તમે ભણેલા છો તે?
નંબર બોલ અકનો.
એ નંબર તો યાદ નહીં મને, હું ભણ્યો નહીં હતી.
હું ભણેલો છું, બોલ હેડ.
તને વાગી જાત બેટા, તું તો બે જાય સીટો. અમે આ તારા મોઢામાં જે સેન્ટિંગ ને ખાય છે ને, એ સેન્ટિંગ તૂટી જાય, સમજો?
હાથ લાંબે હું, હાથ લાંબે હું.
ઉભો રહે. તારા ગોળ ગોળ નહીં ફરવાનું, સરદાર ફરહે. કેવી લાગે છે? કેવી લાગે છે?
ફોટો જ નહીં જોયો મેં.
બટાકા ડુંગળી બનાવે મારા માટે સરદાર.
હા, આવું કરે કીધું મને.
ના ચકલું ચોય પૂ પૂ કરતું હોય ને તો એ સરદાર ના કોણ ઊંધી પોકી જાય, બરોબર?
હા
સરદાર ઈમડીમ નહીં બન્યો. 45 વર્ષ સુધી સરદારે ઇમેજ બનાવી છે પોતાની. બટાકા ડુંગળી ગ્રેવી વાળા બનાવજે. તું જ કીધું ને ફોન ઉપર.
હા, મેં કહ્યું સરદાર, મેં કીધું તું.
તો એ બટાકા ડુંગળી બનાવે તે છોકરી કેટલી સુંદર હશે, કેટલી સુશીલ હશે, તે સરદારની પત્ની બની જાય.
હા. સરદાર, બૈરું છે મારું, હમ હમ બોલજો.
એ સરદાર કુંવારો છે અને સરદાર નો ભાગ્ય પૈણી જાય તો સરદારની ઇજ્જત શું રાય?
હવે તમારું મોઢામાં શાન ના હોય, હું કરું?
સરદાર ગુસ્સામાં છે એટલે સરદારના હાથા લોહી નીકળી જાય એવું કઈ કરવાનું નથી.
પણ મારી ભૂલ છે, તમે હા નહીં લાગતા એમ કયો.
એના પપ્પા છે
હવે
તે આપણી વાત કરો
પણ એ તો હું ગમું છું તો મને પ્યાર કરો છો.
અને એ તારો પ્યાર ખતમ કરી નાખે. હું આમ કોક કરી હતી, આમ કોક કરી હતી ના, હું જોઈ મકાર કોમાની સોગન હું જોઈશ, તું આમ કરવા જતો તો
નહીં કરી સરદાર, ના સરદાર, ના સરદાર, હું તમારથી નાનો છું ને.
ના, હું મારી આંખોય જોયું
આખી જિંદગી તમારે જ સવાનું કઈ ખાધી છે.
ના, તે આમ કર્યું હું જોયું.
ના ના સરદાર, તમારે ભૂલ પડી લાગે, તમારી ઉંમર થઈ ગઈ ને. બે હતા બે ઠંડા પડી જાય, બે હતા.
બેહવાનું નહીં, બટેકા ડુંગળી ગ્રેવી વાળા મારે ખાવા છે, બરાબર? તો સરદારના એ કન્યા
આવો મતલબ આપણને નહીં મળતી.
સરદાર ઉપર કોમેન્ટ મારવા વાળો કોઈ પેદા નહીં થયો. ખાલી સરદારને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. વિડીયો ગમે હોય તો ઠાકુર કતીવાર આ બાજુ આવી જા.
ઠાકુર ના ઝુકેગા.
સીધો ઉભો રહા. બે હાથ કાપી નાખ્યા, પગ કાપી નાખ્યા ને તો ઝૂકવાનો નહીં, નમી ગયો આમ કરીને.
ઠાકુર ઠાકુર જ રહે સરદાર.
લાઈક કરો,
ફોલો કરો સબસ્ક્રાઇબ કરો.
અને શેર કરો,
આવા ને આવા વિડીયો પેચો છે કાચંડા જો આમાં કરાય.
પાર્ટ 2 જોવા માટે.
પાર્ટ 2 જોવા માટે લાઈક.